નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રક્ષાબંધનનું પર્વ હવે ગણતરીના કલાકો જ બાકી છે. આપણને સૌને અલગ અલગ રીતે ખરીદી કરવાનું મન થઈ રહ્યું છે અને બજારોમાં ભારે ભીડ પણ જોવા મળી રહી છે. એ રાખડીઓનો હોય, કપડાનું હોય કે પછી અલગ અલગ રીતે ઘરની જે બાબતો આપણે ખરીદી કરતા હોય છે તે હોય. મિત્રો, હાલ અત્યારે બજારોમાં રાખડીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. તહેવારો આવતા હોય એટલે સ્વાભાવિક બાબત છે કે ગિફ્ટ આપણે બધી અલગ અલગ જગ્યાથી મેળવતા હોય છે. મિત્રો, આજ રક્ષાબંધનના પર્વને લઈને તમે સાવચેત રહેજો. એનું કારણ અમે આપને જણાવી દઈએ કે ઓનલાઈન અત્યારે શોપિંગ બહુ ચાલી રહ્યું છે. લોકો બજારમાં રેર, એટલે કે બજારમાં ઓછું જવાનું વિચારે છે અને ઓનલાઈન શોપિંગ વધારે કરવાનું ઈચ્છે છે. અને એ જ ઓનલાઈન દરમિયાન તમે આ જે ઠગિયાઓ છે, તમારી સાથે ફ્રોડ કરી રહ્યા છે, એ લોકોની નજર તમારા ઓનલાઈન ખરીદી પર છે. તે લોકો એ થકી પણ ફ્રોડ કરે છે. ફ્રોડ શું કરે છે તેની પણ આપણે ચર્ચા કરીશું. એક સાઇટ આવે છે, સાઇટ પર તમે લોગિન કરો અને ત્યાર પછી તમારી સાથે ગેમ રમવાનું ચાલુ થાય. અને આજ કયા પ્રકારની ગેમ રમાય છે તેની ચર્ચા કરવા માટે અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર મયુર સર ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
રક્ષાબંધનના પર્વ અંતર્ગત આવી સાઇટ આવે છે. કેમેરામેન નિખિલને જણાવીશ કે આ સાઇટ પર ફોકસ કરે. રક્ષાબંધન gift, the official brand has prepared એમ કરીને ડોટ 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 કરીને પછી સાઇટ આવે છે. એના પર ક્લિક કરો એટલે તમને આ બધું જે બધી ગિફ્ટ છે એ બધી તમને દેખાડે છે અને પછી આના થકી ફ્રોડ થાય છે. કેવું ફ્રોડ થાય છે એની માહિતી માટે અમારી સાથે અમને ઉપસ્થિત કર્યા છે. સર, કયા પ્રકારની સાઇટથી આ લોકો આવી રીતે ફ્રોડ કરી રહ્યા છે, કયો નુસ્ખો અપનાવી રહ્યા છે?
સૌથી પહેલાં તો હું તમામ દર્શક મિત્રોને સાદર પ્રણામ. સૌથી પહેલાં તો હું નિખિલને વિનંતી કરીશ કે નિખિલ, જરા આ મેસેજ ઉપર, જે મેસેજ સોશિયલ મીડિયાની સાઇટ ઉપર જે પ્રસારિત થાય છે અને વોટ્સઅપના માધ્યમ થકી, વોટ્સઅપ ગ્રુપ થકી યુઝર સુધી પહોંચી રહ્યો છે. બિરેન, તમે જોઈ શકો છો, ત્યાં લખેલું છે, એક લિંક આપેલી છે. જાણીતી જે ઈ કોમર્સ પ્લેટફોર્મ કંપની છે તેના નામનો મિસયુઝ કરીને, તેના નામનો ઉપયોગ કરીને એક ફેક લિંક બનાવી છે અને એ ફેક લિંક તમને અહીંયા પ્રસારિત કરવામાં આવી છે અને એ રક્ષાબંધન ગિફ્ટ, રક્ષાબંધન ગિફ્ટના ટાઇટલ હેઠળ આ લિંક પ્રસારિત કરવામાં આવે છે. હવે કોઈ યુઝર આ લિંક પર ક્લિક કરશે એટલે હું નિખિલને વિનંતી કરીશ કે અહીંયા પ્રશ્નો પર જશે, જ્યાં પ્રશ્નો પ્રદર્શિત થાય છે. લિંક ખુલે એટલે સૌથી પહેલાં ઉપર લખેલું આવે છે, "Congratulation, Rakshabandhan gift. This Rakshabandhan sessions, we are giving you a chance to gift your loved ones what they love the most. Win mobile phones, laptops and more." આ એક ટાઇટલ્સ હોય છે, કેપ્શન્સ લખેલું હોય છે. એમાં સૌથી પહેલો ક્વેશ્ચન્સ, નિખિલને વિનંતી કરીશ કે હવે ચાર ક્વેશ્ચન પૂછવામાં આવે છે, એમાંથી પહેલા ક્વેશ્ચન્સ પર ફોકસ કરે. Do you celebrate the Rakshabandhan? એમાં બે ઓપ્શન આપ્યા છે.
Yes જી જી
Biren, તું જોઈ શકે છે, યસ કે નો. પછી નંબર સેકન્ડ કે are you a Prime user? એમાં યસ કે no. What do you think of that જાણીતી પોર્ટલ વેબસાઇટનું નામ ત્યાં આપેલું છે. Very good, excellent, okay, not too good. Are you male or female? એટલે અહીંયાથી આ ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે અને જો કોઈ યુઝર સક્સેસફુલી આ ચાર પ્રશ્નોના જવાબ આપી દે, બરાબર, કે ન ખબર છે, એને ન ખબર હોય કે આ ફેક લિંક છે અને જ્યારે આ ચાર પ્રશ્નોના સાચા સાચા જવાબ આપી દે, ત્યારબાદ એને રીડાયરેક્ટ કરવામાં આવે છે આ ગિફ્ટ પેજ ઉપર અને એને કહેવામાં આવે છે કે આ જે બોક્સ છે, આ બંધ બોક્સ હોય છે, એમાંથી કોઈ પણ એક બોક્સ પર ક્લિક કર અને ત્રણ વાર ચાન્સ આપવામાં આવશે. પણ આમાં એ લોકોએ સેટ કરેલું હોય છે કે પહેલી વાર તમે કોઈ પણ ખોખા પર ક્લિક કરો તો એ લિંક તમને ગિફ્ટ નથી મળતી.
બ્લેન્ક બતાવે.
બ્લેન્ક બતાવે છે. એટલે પછી બીજી વાર તમે કરો એટલે તમને બીજી વાર ને ત્રીજા વાર પ્રયત્નમાં અહીંયા હું બતાવીશ મારી આંગળી પર. નિખિલ, જરા જરા કેમેરાને તું ઝૂમ કર અહીંયા, તો ખ્યાલ આવશે કે અંદરથી આઈફોન નીકળ્યો છે, એરપોડ નીકળ્યા છે. એટલે તમને બીજા પ્રયત્ને તમને અહીંયા બતાવવામાં આવશે, જે મારી આંગળી છે ત્યાં, કે તમે આઈફોન 15 જીતી ચૂક્યા છો અને એરપોડ જીતી ચૂક્યા છો. Your prize is iPhone 15 Pro 256 GB plus Apple AirPod Pro. Follow to instructions on the next page to claim your prize. એટલે હવે અહીંયા કન્ડિશન શરૂ થઈ.
Follow the instructions on the next page on to claim your prize.
હા, ક્લેમ કરો.
ક્લેમ કરવાનું.
અને બીજું તમને અહીંયા બતાવવામાં આવે છે, પાછી લાલચ વધારાની આપવામાં આવે છે, Congratulation, you have finished sharing. હવે શું થાય છે, અહીંયા નેક્સ્ટ કોઈ પેજ પર જાય એટલે એને કહેવામાં આવે છે કે પાંચ ગ્રુપ અથવા તો 20 યુઝર્સને તમારે આ મેસેજ મોકલવાનો છે. જો તમારે આઈફોન 15 જીતવો છે, આઈફોન 15 મેળવવો છે, એરપોડ મેળવવા છે, તો તમારે આ જે મેસેજ છે તે મેસેજને પાંચ ગ્રુપ કાં તો 20 યુઝર સુધી મોકલવાનો છે. અને 20 યુઝરને જ્યારે તમે મોકલશો તો ને તો જ આ તમે આ ક્લેમ કરી શકશો, બાકી ક્લેમ કરી શકશો નહીં. હવે કોઈ યુઝર પાંચ ગ્રુપ અથવા 20 જણને આ મેસેજ વાયરલ કરે છે, તો વાયરલ કર્યા પછી તમે જોઈ શકશો અહીંયા, વાયરલ કર્યા પછી અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા મેસેજ આવે છે ફરીવાર કે હજુ તો આઈફોન તો તમે જીત્યા છો, પણ નિખિલભાઈને હું વિનંતી કરીશ કે જરા આના પર ફરીવાર ઝૂમ કરે. Congratulation, you have finish the sharing. Please wait patiently for our background review to review will rewards will be, sorry, rewards will be received.
Rewards.
અહીંયા 44 લાખ ડોલર, 44 લાખ ડોલર તમે જીતી ચૂક્યા છો. 4783, 44,04,783.29 ડોલર તમને મળ્યા છે એવી ત્યાં પ્રતીતિ કરવામાં આવે છે, એવો ત્યાં મેસેજ પોપઅપ કરવામાં આવે છે. અને ત્યારબાદ હજુ હું જરા નિખિલને વિનંતી કરીશ કે જરા આના પર આવે કે ત્યારબાદ એક ફેક વેબસાઇટ ઉપર લઈ જવામાં આવે છે અને ત્યાં તમને એવું કહેવામાં આવે છે કે હજુ તમે જીતી શકો છો, 8 ચાન્સીસ રિમેઇન, અને તમે અહીંયા સ્પિન કરો અને સ્પિન કરીને આમાંથી તમને હજુ બીજું ઘણું બધું ગિફ્ટ જીતવાના ચાન્સીસ છે.
આઈફોન, Apple Watch, Paytm coupons, okay, and earbuds also.
હા, એટલે પરિવાર હજુ તો 44 લાખ ડોલર તો હજુ તો જીતાડી દીધા છે, કોઈને પણ તું જીતાડે છે. અને ત્યારબાદ આ આખો જે મુદ્દો છે, આખો મુદ્દો, હવે મુદ્દા પર આવું છું હું કે આ આટલી તો બાબત આ લોકો
મિત્રો, એક સેકન્ડ સર, તમારો વળાંક અહીંયાથી છે. તમારે ધ્યાન રાખવાનું છે કે આ બધું તો તમને એવું લાગશે કે બધું નોર્મલ છે. આ બધા ક્વેશ્ચન તમે કોઈ બી સાઇટ પર જાઓ એટલે તમારી પ્રોફાઇલ પૂછે જ પૂછે, એજ, જેન્ડર, નેમ, સરનેમ. પણ પછી વળાંક સરે જે પ્રમાણે વાત કરીને અહીંયાથી છે કે "Congratulation, you have finish the sharing. Please wait patiently for your background review. The rewards will be received."
Rewards received જ્યારે આવે છે ને, ત્યારે સૌથી પહેલાં આ જે વેબસાઇટ છે, જ્યારે આ વેબસાઇટનું મેં 360 ડિગ્રી માઇક્રો એનાલિસિસ કર્યું ટેકનિકલ, ત્યારે બિરેન મને ખબર પડી અને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું તમામ દર્શક મિત્રોને જણાવવા માંગુ છું કે આ લોકો સૌથી પહેલાં તમારો આઈપી એડ્રેસ મેળવે છે અને આઈપી એડ્રેસ મેળવીને તમારા અક્ષાંશ રેખાંશ જાણવાનો પ્રયત્ન કરે છે કે તમે ક્યાં છો.
હા હા હમ હમ
બીજું, તમે જ્યારે પાંચ ગ્રુપ અથવા 20 યુઝર્સને જ્યારે આ મેસેજ શેર કરો છો, ખરેખર 20 યુઝર સુધી શેર થતું જ નથી, કારણ કે 22થી 25 યુઝર સુધી શેર કર્યા પછી જ એ લોકો તમને આવી ગિફ્ટ જીતાડે છે, ત્યાં સુધી એ લોકો જીતાડતા નથી. એટલે 22થી 25 લોકો સુધી તમને મોકલવાનું કહેવામાં આવે છે અથવા પાંચ ગ્રુપથી 10 ગ્રુપ સુધી પણ 100% પૂરું થતું નથી. અને જ્યારે કોઈ યુઝર આ પાંચ ગ્રુપ કાં તો 20 યુઝર્સને મોકલી દે છે ફોર એક્ઝામ્પલ, ત્યારબાદ એ લોકો એ વ્યક્તિના કોન્ટેક્ટ્સ પણ અથવા ગ્રુપમાં મોકલવામાં આવે તો એ ગ્રુપ ઓછામાં ઓછું 500 જણનું હોય, 600 જણનું હોય, 700 જણનું હોય, એ બધાના જ નંબર્સ એ લોકો મેળવી લે છે અને ત્યારબાદ એ લોકોને આ વસ્તુ મોકલવાની ફરીવાર, એટલે કે આ જે લિંક છે તે મોકલવાની હારમાળા ચાલુ થઈ જાય છે. તો અહીંયા જ્યારે આ લિંકનું 360 degree technical micro analysis કર્યું ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ લિંક સૌથી પહેલાં તો 13મી તારીખે, એટલે કે 14મી તારીખના સવારમાં મળસ્કે 3 વાગીને 52 મિનિટે બનાવવામાં આવી હતી. નંબર 2, સેકન્ડ થિંગ કે આ જે લિંક છે તે એમ્સ્ટરડમથી પ્રસારિત કરવામાં આવી હતી. નંબર 3, ત્રીજો મુદ્દો સામે આવ્યો, આ લિંક માત્ર ને માત્ર લોકોનો આઈપી એડ્રેસ મેળવે છે, લોકોનો ડેટા મેળવે છે, મોબાઈલ નંબર મેળવે છે અને જ્યારે કોઈ ક્લેમ કરે છે, આ સ્પિન કરે છે, ત્યારે મોબાઈલની અંદર બેકડોરથી એક માલવેર કાં તો એક સોફ્ટવેર સ્થાપિત કરવાનો પ્રયત્ન કરે છે. અને જ્યારે કોઈ યુઝર પોતાના મોબાઈલમાં બેકડોરથી આ માલવેર સ્થાપિત કરી લે ત્યારબાદ મોબાઈલનું સંપૂર્ણ નિયંત્રણ સાયબર અપરાધીઓના હાથમાં જતું રહે છે અને એ પછી મોબાઈલ આપનો આપનો ન રહેતા કંટ્રોલ બીજાના હાથમાં જતો રહે છે. અને જ્યારે આપણા મોબાઈલનો કંટ્રોલ જ્યારે બીજા વ્યક્તિના હાથમાં જતો રહે દર્શક મિત્રો, ત્યારે આપ સમજી શકો છો સહજતાથી કે એ લોકો તમારા મોબાઈલને ઓપરેટ કરી શકે છે, તમારા બેંક એકાઉન્ટ સાથે ટેમ્પર કરી શકે છે, તમારા ઈ વોલેટ સાથે ટેમ્પર કરી શકે છે, કાં તો તમારા થતી એક્ટિવિટી પર ધ્યાન રાખી શકે છે, તમારા ગેલેરીનો એક્સેસ કરી શકે છે, તમારા વોટ્સઅપ મેસેજ વાંચી શકે છે. આ બધી જ બાબત એમના નિયંત્રણમાં જતું રહે છે, કારણ કે જે માલવેર બેકડોરમાં સ્થાપિત થાય છે તે માલવેર પણ એક સ્ક્રીન મિરરિંગ એપ્લિકેશન જ હોય છે કે જે તમારા દ્વારા થતી તમામ ગતિવિધિની એ દેખરેખ રાખે છે. તો આ પ્રકારની જ્યારે લિંક બિરેન તહેવારો જ્યારે પણ આવતા હોય છે ત્યારે આ પ્રકારની લિંક સાયબર અપરાધીઓ વાયરલ કરતા હોય છે. પછી કોઈ પણ નામનો ઉપયોગ કરતા હોય, અત્યારે જાણીતી ઈ કોમર્સ પ્લેટફોર્મના નામનો એ લોકોએ ઉપયોગ કરીને આ ફેક લિંક વાયરલ કરી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જે અમે સતત દર રવિવારે તમને કોઈને કોઈ સાયબર અવેરનેસ મુદ્દે અમે કાર્ય કરતા હોઈએ છીએ અને અપડેટ કરતા હોઈએ છીએ. તો આજે રક્ષાબંધન જો આવતીકાલે આવી રહી છે, તો સાયબર અપરાધીઓ એનો લાભ ઉઠાવવા માટે જે આ લિંક પ્રસારિત કરી છે તેને પણ અમે તમારી સામે મૂકી રહ્યા છે, જેનાથી આપણે માત્ર જાગૃત થવાની જરૂર છે અને આવા મેસેજ જો આપણા સુધી પહોંચે તો ન ક્લિક કરવું નંબર એક, અને નંબર સેકન્ડ કે ન બીજાને વાયરલ કરવી. આ બાબતની આપણે તકેદારી રાખીશું તો હું એવું માનું છું કે સાયબર અપરાધીઓને આપણે યોગ્ય પ્રમાણમાં જાકારો આપી શકીશું. જી વિરેન.
બહુ જ મહત્વની બાબત, કારણ કે મિત્રો, આના પરથી તમારો આખે આખો મોબાઈલ જ, જે રીતે પ્લેન હાઈજેક થાય ને એ રીતે આખે આખો મોબાઈલ જ હાઈજેક થઈ જાય. તમારી બધી જ વસ્તુઓનો એક્સેસ, આનું કમાન્ડ આ લોકો પાસે જતો રહે. કારણ કે એક સ્વાભાવિક બાબત છે કે જે જ્યારે જ્યારે તહેવારો આવે ને ત્યારે આપણને ગિફ્ટની લાલચા હોય, એ તમને હોય, મને હોય, આપણને બધાને હોય. અને આવી ગિફ્ટો મળતી હોય, આઈફોન મળતો હોય, એરબડ્સ મળતા હોય, આઈવોચ મળતી હોય, તો કોને ના જોઈએ મિત્રો? પણ ત્યાં તમે ફસાવ છો, જે તમારા પાસા ગોઠવવામાં આવે છે, અહીંયાથી ગોઠવવામાં આવે છે કે તમને ઓલરેડી એમણે ડોલર જીતાડી દીધા છે, આ ઘણી બધી વસ્તુઓ જીતવાને તમને મોકો આપે છે. એટલે કે એમને એમ બધું સરળ નથી હોતું. તમારા આઈપી એડ્રેસ પર એ લોકોનું કમાન્ડ ધ્યાન હોય છે, તમારી અલગ અલગ વસ્તુઓ પર ધ્યાન હોય છે. અને પછી અને સર, જે પ્રમાણે અત્યારે બધી વસ્તુઓ લિંક કરવામાં આવતી હોય છે, તો તમારા મોબાઈલ બેંક એકાઉન્ટ સાથે પણ એ લોકો ચેડા કરી શકે છે.
પહેલું જ કે જ્યારે માલવેર સ્થાપિત થઈ જાય, બિરેન, મેં પહેલાં જ કીધું, જ્યારે માલવેર સ્થાપિત થઈ જાય ત્યારે તમારો મોબાઈલ તમારા કંટ્રોલમાં નથી રહેતો. એ સ્ક્રીન મિરરિંગ પ્રકારનો માલવેર છે, જે તમારા દ્વારા થતી તમામ ગતિવિધિને એ લોકો જુએ છે અને જોઈને એ મોનિટર કરે છે. અને જ્યારે કોઈ વ્યક્તિ તમારા મોબાઈલ પર થતી ગતિવિધિને જોઈ શકે તો એનો સમગ્ર કંટ્રોલ તમારા મોબાઈલ પર છે. તો તમારો મોબાઈલ ખરી તમારા હાથમાં છે, પણ એનો ઓપરેટર તો ક્યાંક અન્યત્ર જગ્યા પર બેઠો છે.
મિત્રો, આખે આખો મોબાઈલ જ બીજાનો થઈ જાય એટલે તમે ત્યાંથી તમારું જ નિયંત્રણ તમે કોઈ બીજો સંચાલિત કરી શકે તેવી બાબતો છે. ધ્યાન રાખજો, ચેતજો. રક્ષાબંધનનો તહેવાર આગામી સમયમાં જન્માષ્ટમી આવી રહી છે, રક્ષાબંધનનો તહેવાર આવશે તો ઘણી બધી બાબતે આવી રીતે ફ્રોડ થવાની જે પ્રમાણે બહાર હવે છે ને જે ઠગ્યાઓ એ સ્માર્ટ થઈ ગયા છે. તમારી સાથે હાર્ડ કોપીની અલગ અલગ બાબતોથી પોતાના સ્કીમિયા છે, પોતાની બુદ્ધિ છે એ નહીં અપનાવે, પણ આવી રીતે તમને આવે બધા સકંજામાં ફસાવશે, સાયબરના સકંજામાં ફસાવશે, તમને સ્કીમો આપીને ફસાવશે, તમને ગિફ્ટો આપીને ગિફ્ટોની સાઇટ પર જઈને તમે આટલા કમાઈ શકો છો, આ કરી શકો છો, આ બધી ફસાવાની ટેકનિકો છે. મયુર સર અમારી વચ્ચે આવા તમને જાગૃત કરવા માટે, તમને બચાવવા માટે આવા અવારનવાર અલગ અલગ મુદ્દાઓ પર ટોક કરતા હોય છે, અલગ અલગ મુદ્દાઓ પર આપણને જાણકારી આપતા હોય છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ આપની પણ ચિંતા કરી રહ્યું છે કે આપ પણ આવા કોઈક સાયબર ક્રાઇમમાં ના ફસાવો. તમારી પણ આ જે કિંમત છે, તમારી પણ આ બેંક એકાઉન્ટ સાથે તમારા ગેલેરી, તમારા મેલ, આ બધી બાબતે જે લોકો ધ્યાન રાખતા હોય તે લોકો ઠગાઈ ના કરે. મિત્રો, આવા અલગ અલગ મુદ્દાઓ પર અમે આપને અલગ અલગ માહિતી આપતા રહીશું, અલગ અલગ રીતે તમને અવેર કરવાનો પણ પ્રયત્ન કરતા રહીશું અમારી સાથે, એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર આવા અલગ અલગ મુદ્દાઓના ડિસ્કસ, આવા અલગ અલગ મુદ્દાની માહિતી અંતર્ગત સાંભળવા માટે અને જાણવા માટે જોડાયેલા રહો. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.